તો સૌરાષ્ટ્રમાં મેઘરાજાની જમાવટ, મોટાભાગના જળાશયો છલોછલ થયા છે. કેટલાક જિલ્લાઓના જળાશયો હજી ખાલીખમ છે. દેવભૂમિ દ્વારકામાં બાર મુખ્ય જળાશય, અગિયાર જળાશયો સો ટકા ભરાયા છે. એક જળાશયમાં ચુમ્મોતેર ટકા ભરાયો છે, જ્યારે મોરબીના કુલ દસ જળાશયો છે, એક પણ જળાશય સો ટકા નથી. જ્યારે કે જામનગરમાં એકવીસ ટકા જળાશયોમાંથી એકવીસ જળાશયોમાંથી બાર સો ટકા ભરાયા છે. સુરેન્દ્રનગરમાં કુલ અગિયાર જળાશયોમાંથી એક જળાશય સો ટકા ભરાયું છે. સાત જળાશયોમાં વીસ ટકાથી ઓછું પાણી છે, જ્યારે રાજકોટમાં કુલ સત્યાવીસ જળાશયો છે અને રાજકોટમાં ત્રણ જળાશયો સો ટકા ભરાયા છે. દસ જળાશયોમાં શૂન્યથી નવ ટકા જ પાણી છે. તો સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ જમાવટ કરી છે. ઘણા જળાશયો ભરાયા છે, અગિયાર જળાશયો સો ટકા ભરાયા છે તેવી વિગત સામે આવી છે. રાજકોટમાં તેત્રીસ ટકા જેટલા ભાદર જળાશય ભરાયા છે. તો રાજકોટના જળાશયોની વાત કરીએ, સો ટકા મોજ ડેમ ભરાયો છે. મહત્વનું છે, રાજકોટમાં પણ સારો એવો વરસાદ થયો છે અને જેના કારણે જળાશયો છલોછલ થયા છે. ફોફળ ડેમ કે જે સો ટકા ભરાયો છે. દેવભૂમિ દ્વારકામાં બાર મુખ્ય જળાશય છે અને તે પણ છલોછલ થયા છે. અગિયાર જળાશયો સો ટકા જેટલા ભરાયા છે. રાજકોટનો વેણુ બે ડેમ કે જે છોતેર ટકા જેટલો ભરાયો છે. તો આજે એક ડેમ જે છેતાળીસ ટકા જેટલો ભરાયો છે, એટલે રાજકોટના ત્રણ જળાશયો કે જે સો ટકા ભરાયા છે. અને બીજી તરફ રાજકોટના જળાશયોની વાત કરીએ, આજી બે ડેમ કે જે તોતેર ટકા જેટલો ભરાયો છે અને ત્રણ એવા ડેમ છે, ત્રણ એવા જળાશયો છે કે જે સો ટકા ભરાયા છે. રાજકોટના આજી ત્રણ ડેમ કે જે એકસઠ ટકા જેટલો ભરાયો છે. મોરબીમાં એક પણ જળાશયો સો ટકા સુધી નથી પહોંચી શક્યા, જ્યારે જામનગરમાં એકવીસ જળાશયોમાંથી હાલ ઘણા જળાશયો છે કે જે સો ટકા ભરાયા છે. રાજકોટના ત્રણ જળાશયોમાંથી સો ટકા ભરાયા છે અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાની જમાવટ છે. સૌરાષ્ટ્રમાં મેઘરાજા મુશળધાર વરસ્યા છે અને જેના કારણે ડેમ છલોછલ થયા છે. તો વડોદરામાં પૂરના પાણી હજુ પણ નથી ઓસર્યા. વાઘોડિયા રોડ પર વૈકુંઠ સોસાયટીમાં પાણીનો ભરાવો થયો. વૈકુંઠ સોસાયટીના સત્તરસો મકાનોમાં પાણી ઘૂસ્યા. મેયર અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે રોષે ભરાયેલા નાગરિકોએ મેયરનો ઘેરાવો કર્યો. ડ્રેનેજના પાણી આવતા હોવાની ખુદ મેયરે કબૂલાત કરી. અધિકારીઓને પંપ મુકાવી પાણી ઉતારવાના આદેશ આપ્યા.
રહીશો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. જો કે વડોદરાના મેયરે સ્થાનિકોની સાથે વાતચીત કરી હતી, અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે હતા, પરંતુ તમામ અસરગ્રસ્ત લોકોએ મેયરનો ઘેરાવો કર્યો હતો અને મેયરે ખુદ કબૂલાત કરી હતી.
દોઢ દિવસથી દોઢ બે દિવસથી વોટર લોગિંગ થઈ રહ્યું છે. જે અહીંયાથી પાણી ઉતરી અને જે કાંસમાં જાય એ સેમ ટુ સેમ લેવલ હોવાના કારણે વરસાદ બંધ રહી ગયો છે, છતાં પણ એમના ડ્રેનેજમાંથી પણ ઓવરફ્લો થઈ અને પાણી બહાર આવવાના કારણે વોટર લોગિંગની સમસ્યાનો આ વિસ્તાર સામનો કરી રહ્યું છે. અત્યારે અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે અને પંપ મંગાવી અને મૂકવામાં આવ્યો છે. જરૂર પડે બીજા પંપની વ્યવસ્થા કરવાની લાગતી હશે જરૂર તો એ પણ કરવામાં આવશે.
તો દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદના પગલે શેઢા વાડથરી ડેમ ઓવરફ્લો થયો છે. નીચાણવાળા વિસ્તારના ગામો કાનપર, શેરડી, ચપ્પર, ચૂર, માંગરિયા, હરિપર ગામના લોકોને સાવચેત કરાયા. ડેમ ભરાઈ જતા લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપી દેવાઈ. છેલ્લા બે દિવસથી ભારે વરસાદના પગલે ડેમમાં પાણીની સતત આવક ચાલુ રહેતા ડેમ ભરાયો છે. તો ગુજરાતમાં ચાંદીપુરાના કુલ એકસો ત્રીસ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જેમાં અત્યાર સુધી ચાંદીપુરાના પિસ્તાળીસ કેસ પોઝિટિવ આવ્યા છે. વાયરસના કારણે ચાંદીપુરાના બાવન શંકાસ્પદ દર્દીના મોત થયા છે અને આડત્રીસ દર્દી ગુજરાતની અલગ અલગ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો ચાળીસ દર્દીઓને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરાયા. ગુજરાતમાં રાજસ્થાનના કુલ છ દર્દીમાંથી ચાર સારવાર હેઠળ છે, જ્યારે બેના મોત થયા છે. મધ્યપ્રદેશના કુલ ચાર દર્દીમાંથી ત્રણ સારવાર હેઠળ છે, એકનું મોત થયું છે, જ્યારે મહારાષ્ટ્રનો એક દર્દી સારવાર હેઠળ છે. તો ચોમાસામાં રાજ્યમાં રોગચાળો વકરી રહ્યો છે. કોલેરા અને ચાંદીપુરાના કેસ વધતા જામનગરનું તંત્ર પણ એલર્ટ થયું છે. વધતા રોગચાળાને લઈને એક બેઠક પણ બોલાવવામાં આવી, ત્યારે આ બેઠકમાં જીજી હોસ્પિટલના ડીન અને અધિક્ષક સહિત ડોક્ટર ઉપસ્થિત રહ્યા. વોર્ડ નંબર બારમાં સૌથી વધુ કોલેરાના કેસ નોંધાયા છે, જ્યારે વધતા કેસોને અટકાવવા માટે ચર્ચા કરાઈ.
ટોટલ છેલ્લા દોઢ મહિનામાં અત્યાર સુધી જે કોર્પોરેશન વિસ્તારને ઇવન આસપાસના જે વિસ્તાર છે, સ્લમ એરિયા છે, એમાંથી થઈને ટોટલ ચોવીસ કોલેરાના કેસ આવ્યા છે. એમાંથી તમામ દર્દીઓ છે જે જીજી હોસ્પિટલ ખાતે સારવાર લઈને ટ્રીટ થઈને ગયેલા છે, કોઈ પણ ડેથ નથી.
દિલ્હીમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાયેલા મુખ્યમંત્રી પરિષદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે આપી હાજરી. પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી સીએમએ ટાંક્યું, વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા ગુજરાત છે કટિબદ્ધ.
તાપીમાં ગૃહ રાજ્યમંત્રીએ જિલ્લા પોલીસે યોજેલા ધિરાણ કેમ્પમાં આપી હાજરી. વ્યાજખોરીના દૂષણોને ડામવા કરાયું જરૂરિયાતમંદ લોકોને લોન ધિરાણ અપાવવાનું કાર્ય. હર્ષ સંઘવીએ તેત્રીસ લોકોને ચેક વિતરણ કરી કુલ એક પોઈન્ટ ત્રાસી કરોડની લોન મંજૂર કરાવી. જામનગરના વોર્ડ નંબર બારમાં સોથી વધુ કોલેરાના કેસ નોંધાતા ખળભળાટ. કોલેરા અને ચાંદીપુરા વાયરસના વધતા કેસને લઈને તંત્ર એલર્ટ. મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં રોગચાળાને લઈને યોજાઈ બેઠક. અમદાવાદના બાવળા તાલુકાના પંદર ગામોની મહિલાઓને બાળ મહિલા સલામતી માટે આરોગ્ય વર્કશોપનું આયોજન કરાયું. ધરતી ચેરિટેબલ અને ગાલા ક્લોઝરે આ આયોજન કર્યું હતું. અમદાવાદ જિલ્લા ગ્રામ્યના એસપી સહિત અધિકારીઓ રહ્યા હાજર. અમદાવાદના ચાંદખેડામાં સાકાર ઇંગ્લિશ સ્કૂલમાં વિરાસત કાર્યક્રમનું આયોજન. કાર્યક્રમમાં આઝાદીની ચળવળ ખાતે દેશના મહાનુભાવોએ આપેલા બલિદાન અને સમર્પણની વાતો બાળકોએ વાગોળી હતી. વડોદરામાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત. ચાર વર્ષના બાળકનું ગોત્રી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત. એસએસજીમાં પણ ચૌદ બાળકો શંકાસ્પદ ચાંદીપુરાની લઈ રહ્યા છે સારવાર. ચૌદ પૈકી સાત બાળકો આઈસીયુમાં અને સાત બાળકો વોર્ડમાં દાખલ. પંચમહાલના કાલોલમાં ત્રણ અને ગોધરામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો એક કેસ નોંધાયો. જિલ્લામાં ચાંદીપુરાના શંકાસ્પદ કેસ વધીને અગિયાર થયા. જિલ્લામાં અત્યાર સુધી ચાર બાળકોના મોત. આરોગ્ય વિભાગે દવા છંટકાવ અને સર્વેલન્સની કામગીરી હાથ ધરી. પંચમહાલમાં શંકાસ્પદ ચાંદીપુરાના કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું. જિંજરી નવી નગરી ગામમાં આરોગ્ય વિભાગે સર્વેની કામગીરી હાથ ધરી. શંકાસ્પદ ચાંદીપુરાની અસરથી પીડાતી બાળકીના ઘરમાંથી વીસ સેન્ડ ફ્લાય મળી આવતા ચકચાર. ચાંદીપુરાના શંકાસ્પદ કેસને લઈ પાલનપુરમાં પૂનાથી આવેલી આરોગ્ય ટીમે તપાસ હાથ ધરી. જૂના આરટીઓ પાછળ શંકાસ્પદ કેસમાં એક બાળકનું થયું હતું મોત. મોતનો આંકડો વધતા આરોગ્ય ટીમ એક્શનમાં. અમદાવાદ કોર્પોરેશન પર ફરી સત્તાનો દુરુપયોગ કરવાનો આરોપ. નવરાત્રી માટે મેદાન હરાજી વગર ભાડે આપવાનો સીએમને લખાયો પત્ર. મણિનગરમાં બે ગ્રાઉન્ડ દૈનિક ત્રીસ હજાર ટોકન પેટે આપ્યાનો આરોપ. મેદાન હરાજી વગર ભાડે આપ્યાનો આરોપ. એએમસીએ સર્ક્યુલરનો ભંગ કર્યો હોવાનો આક્ષેપ સામે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન. નિયમ અનુસાર ઠરાવ બાદ જ ગ્રાઉન્ડ કંપનીને ભાડે અપાયું હોવાનો દાવો. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલો ડીકે પટેલ હોલ ફરી વિવાદમાં આવ્યો. સફાઈ માટે નિયુક્ત કરેલા એકવીસ કામદારોમાંથી તેર જેટલા કામદારો બન્યા ભૂતિયા. માત્ર આઠ સફાઈ કામદાર જ કામ કરતા હોવાનું રજિસ્ટરમાં સામે આવ્યું. ગાંધીનગરમાં તંત્રએ જાળવણી ન કરતા કંથારપુરમાં આવેલો વડ ખંડિત થયો. થોડા દિવસ પહેલા કંથારપુર વડનો અંદાજિત વીસ ટકા હિસ્સો તૂટી ગયો. નરેન્દ્ર મોદી ગુજરાતના સીએમ હતા ત્યારે ત્રણ વખત લીધી હતી મુલાકાત.
અમદાવાદ શહેરમાં નવા નરોડા વિસ્તારમાં પડ્યો ભૂવો. આંબેડકર માર્ગ પર શ્રી કમલ સ્કૂલ ચાર રસ્તા પર મસ્ત મોટો ભૂવો પડતા લોકોમાં રોષ. અનેક રજૂઆતો છતાં તંત્ર નિંદ્રાધીન. માર્ગ પર કાદવ કીચડ થતા લોકોને હાલાકી. સુરેન્દ્રનગરમાં લીંબડી સર્કલ પર આવેલા ઓવરબ્રિજ પર પડ્યું ગાબડું. દસ ફૂટનું ગાબડું પડતા એક તરફનો વાહન વ્યવહાર બંધ. બેરિકેડ મૂકી ગાબડાનું રિપેરિંગ કામ હાથ ધરાયું. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેની હાલત બિસ્માર. નેશનલ હાઈવેને સિક્સ લેનમાં રૂપાંતર કરવાની કામગીરી છ વર્ષથી ચાલુ. સહકારી જીન ચાર રસ્તા પરના ઓવરબ્રિજની ધીમી કામગીરીથી સ્થાનિકો પરેશાન. હાઈવે ઓથોરિટીની કામગીરી સામે વાહન ચાલકોમાં રોષ. આણંદમાં પાલિકાના વાહનમાં ઘરના સામાનની હેરાફેરી થતી હોવાનો વીડિયો વાયરલ. વિદ્યાનગર ચીફ ઓફિસરની બદલી થતા માલ સામાનની હેરાફેરી માટે પાલિકાના ટેમ્પોનો ઉપયોગ કર્યો. ચીફ ઓફિસર વૈશાલીબેન નીનામા આવ્યા વિવાદમાં.